હેલો મિત્રો, હું Yogesh Ranghediya આપ સૌનું સ્વાગત કરું છું આપણે સૌની સ્માર્ટ વર્ક ચેનલ ખાતે. મિત્રો, આજે આપણે જોઈશું જાહેર વહીવટનો ભાગ 2. ભાગ 1 આપણે કાલે જોયેલો, આજે આપણે ભાગ 2 જોઈશું, બરોબર મિત્રો? જોઈએ આગળ. The prince પુસ્તકના લેખક કોણ છે? The prince પુસ્તકના લેખક કોણ છે? તો કે મેકિયાવેલી. The prince પુસ્તકના લેખક કોણ છે? તો કે મેકિયાવેલી. બીજું, રાજકારણ અને વહીવટ વચ્ચે તફાવત છે એમ સૌપ્રથમ કોણે કહ્યું હતું? રાજકારણ અને વહીવટ વચ્ચે તફાવત છે એમ સૌપ્રથમ કોણે કહ્યું હતું? તો કે વુડ્રો વિલ્સન. વુડ્રો વિલ્સન કોણ હતા? તો કે આપણા જાહેર વહીવટના પિતા, બરોબર. મિત્રો, આપણે કાલે જોયું હતું કે તુલનાત્મક જાહેર વહીવટના પિતા કોણ? તો કે ફ્રેડરિક્સ. વિકાસ વહીવટના પિતા કોણ હતા? તો કે જ્યોર્જ ગ્રાન્ટ, બરોબર. ત્રણ પિતા આવશે કે જાહેર વહીવટના પિતા તો કે વુડ્રો વિલ્સન, પછી તુલનાત્મક જાહેર વહીવટના પિતા કોણ? તો કે ફ્રેડરિક્સ, અને વિકાસ વહીવટના પિતા જ્યોર્જ ગ્રાન્ટ, બરોબર. પછી જોઈએ આપણે કે કૌટિલ્ય શાસન કોને કહેતા હતા, બરોબર. એટલે કે કૌટિલ્ય છે તે શાસનને શું કહેતા હતા? તો કે કૌટિલ્ય છે એ શાસનને એમ કહેતા હતા કે રાજાની આજ્ઞા, એટલે કે રાજાની આજ્ઞા એને આપણે કૌટિલ્ય શું કહેતા હતા? તો કે શાસન, બરોબર. નેક્સ્ટ જોઈએ ટ્રાય, બરોબર. ટ્રાય, તો ટ્રાયની સ્થાપના ક્યારે થઈ? તો આપણે જોયેલું કાલે કે 1997માં એની સ્થાપના, બરોબર. ટ્રાયની સ્થાપના 1997માં થઈ હતી, જ્યારે એમાં સુધારો 2011માં કરવામાં આવ્યો હતો, બરોબર. આ આપણા માટે અગત્યનું થઈ જાય કે ટ્રાયમાં જે છેલ્લે સુધારો ક્યારે કરવામાં આવ્યો હતો? કે 2011માં એમાં સુધારો કરવામાં આવ્યો, બરોબર. Telecom Regulatory Authority of India, બરોબર, એનું પૂરું નામ છે. હવે આપણે જોઈએ આરબીઆઈ. આરબીઆઈ એટલે કે આપણી બેંકોની બેંક એટલે કોણ? તો કે આરબીઆઈ. બધી બેંકોની બેંક એટલે આરબીઆઈ. તો આરબીઆઈ, તો કે આરબીઆઈની સ્થાપના ક્યારે થઈ, બરોબર. આરબીઆઈનું પૂરું નામ શું? આરબીઆઈમાં અત્યારે એના હાલના અધ્યક્ષ કોણ છે? એ બધું આપણે જોઈશું. તો કે આરબીઆઈ, તો આરબીઆઈનું પૂરું નામ રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા, બરોબર. એની સ્થાપના ક્યારે થઈ? તો કે 1934ના એક્ટ મુજબ 1 એપ્રિલ 1935માં તેની સ્થાપના થઈ. ક્યારે થઈ હતી? તો કે 1934ના એક્ટ મુજબ 1 એપ્રિલ 1935માં એની સ્થાપના થઈ હતી, બરોબર. પ્રથમ એનું મુખ્ય મથક ક્યાં હતું? તો કે કોલકાતા ખાતે, બરોબર. પ્રથમ એનું મુખ્ય મથક ક્યાં હતું? તો કે કોલકાતા ખાતે. જ્યારે 1937માં મુંબઈ ખસેડવામાં આવ્યું. હાલમાં ક્યાં છે? તો કે મુંબઈમાં, બરોબર. તો કે 1937થી એનું વડું મથક મુંબઈમાં છે, બરોબર. હવે પહેલાં હતી એ અંગ્રેજોએ આ બેંક સ્થાપેલી, કારણ કે ભારત 1947માં આઝાદ થયું પછી ભારતે એનું રાષ્ટ્રીયકરણ કરવું પડે, તો એને રાષ્ટ્રીયકરણ ક્યારે થયું? તો કે 1949માં એનું રાષ્ટ્રીયકરણ થયું, બરોબર. તો કે પૂછાય કે આરબીઆઈનું રાષ્ટ્રીયકરણ ક્યારે કરવામાં આવ્યું? તો કે 1949, બરોબર. જોઈએ પ્રથમ ગવર્નર કોણ હતા એના? તો કે પ્રથમ ગવર્નર કોણ હતા? તો કે સર ઓસબોર્ન સ્મિથ. એટલે કે આરબીઆઈના પ્રથમ ગવર્નર હતા સર ઓસબોર્ન સ્મિથ. પછી એમ પૂછે કે પ્રથમ ભારતીય ગવર્નર કોણ હતા? તો કે ચિંતામણ દ્વારકાનાથ દેશમુખ, એટલે કે આપણે જેને કહીએ છીએ સીડી દેશમુખ. તો કે ચિંતામણ દ્વારકાનાથ દેશમુખ, બરોબર, એના પ્રથમ ગવર્નર હતા ભારતીય. પ્રથમ ગવર્નર કોણ હતા? તો કે સર ઓસબોર્ન સ્મિથ. પ્રથમ ભારતીય કહેતો સીડી દેશમુખ અથવા ચિંતામણ દ્વારકાનાથ દેશમુખ. હાલમાં કેટલામાં ગવર્નર? તો કે 25માં ગવર્નર, બરોબર. હમણાં જ નિમણૂક પામેલી એમને, બરોબર. તો એમનું નામ શું? તો કે શક્તિકાંત દાસ, બરોબર. શક્તિકાંત દાસ એમના 25માં આરબીઆઈના ગવર્નર છે, બરોબર. નેક્સ્ટ જોઈએ હવે જોઈએ ગુજરાત નાગરિક જાહેર સેવા અધિકાર ધારો, ગુજરાત નાગરિક જાહેર સેવા અધિકાર ધારો ક્યારે ઘડાયો હતો? તો કે 2013માં ઘડાયો હતો. ગુજરાત નાગરિક જાહેર સેવા અધિકાર ધારો ક્યારે ઘડાયો હતો? તો કે 2013માં. હવે એમ કે એનો અમલ ક્યારે આવ્યો? ગુજરાત નાગરિક જાહેર સેવા અધિકાર ધારો છે એનો અમલ ક્યારે આવ્યો? તો કે 1 એપ્રિલ 2016માં તેનો અમલ આવ્યો. ગુજરાત નાગરિક જાહેર સેવા અધિકાર ધારા ઘડાયો ક્યારે? 2013માં. એનો અમલ ક્યારે થયો? તો કે 1 એપ્રિલ 2016, બરોબર. નેક્સ્ટ જોઈએ. હવે આપણે થોડીક ઓલી સરકારની યોજના કે સ્વાગત યોજના, સ્વાગત પ્રોજેક્ટ, બરોબર. તો કે સ્વાગત પ્રોજેક્ટ ક્યારે આવ્યો? તો કે 2003માં, બરોબર. એમાં શું હોય? તો કે મુખ્યમંત્રી દર મહિનાના ચોથો ગુરુવારે ફરિયાદ સાંભળે, બરોબર. આ પ્રશ્ન બિન સચિવાલય 2016માં પૂછાઈ ગયો મિત્રો કે મુખ્યમંત્રી જે સ્વાગત પ્રોજેક્ટ હેઠળ કયા મહિને ફરિયાદ સાંભળે? તો કે ગુરુવારે, દર મહિનાના ચોથા ગુરુવારે ફરિયાદ સાંભળે. એટલે કે મુખ્યમંત્રી ક્યારે ક્યારે ફરિયાદ સાંભળે મહિનામાં? તો કે દર મહિનાના ચોથો ગુરુવારે સાંભળે. બિન સચિવાલય 2016માં પૂછાઈ ગયું. સ્વાગત પ્રોજેક્ટની શરૂઆત ક્યારે થઈ? તો કે 2003માં, બરોબર. સામાજિક અન્વેષણ કોણ કરી શકે? બરોબર. એટલે કે સામાજિક અન્વેષણ કોણ કરી શકે? તો કે સામાજિક અન્વેષણ નાગરિક કરી શકે. કોણ કરી શકે? નાગરિક, બરોબર, નાગરિક કરી શકે. જોઈએ ભારતમાં સામાજિક અન્વેષણની શરૂઆત ક્યાં થઈ? એટલે કે સામાજિક અન્વેષણની શરૂઆત ક્યાં થઈ? તો કે સૌપ્રથમ રાજસ્થાનમાં થઈ. રાજસ્થાનમાં પંચાયતી રાજની પણ સ્થાપના થયેલી અને સામાજિક અન્વેષણની પણ શરૂઆત થઈ હતી, બરોબર. જોઈએ આપણે કે માહિતી અધિકાર ધારો, તો કે માહિતી અધિકાર ધારો પસાર ક્યારે થયો? તો કે 15/6/2005, એટલે કે 15/6/2005માં પસાર થયો માહિતી અધિકાર ધારો, બરોબર. જે આપણે જે રાઇટ ટુ ઇન્ફોર્મેશન કેવી છે, તો કે 15/6/2005માં પસાર થયો. અમલ ક્યારે આવ્યો? તો કે 12/10/2005, 12 ઓક્ટોબર 2005માં તેનો અમલ આવ્યો. એટલે કે 12/10/2005માં તેનો શું આવ્યો? અમલ, બરોબર. નેક્સ્ટ જોઈએ, કેન્દ્રીય માહિતી પંચની રચના કોણ કરે? કેન્દ્રીય માહિતી પંચની રચના કોણ કરે? તો કે રાષ્ટ્ર. કેન્દ્ર આવે એટલે કે રાષ્ટ્રીય, એટલે કે રાષ્ટ્રપતિ, બરોબર. રાજ્ય, તો કે રાજ્ય એટલે રાજ્યનું આવવાનું, તો કે એમાં કોણ કે માહિતી પંચની રચના કરે? તો કે રાજ્યપાલ, બરોબર. કેન્દ્રીય માહિતી પંચની રચના કોણ કરે? તો કે રાષ્ટ્રપતિ. રાજ્ય માહિતી પંચની રચના કોણ કરે? તો કે રાજ્યપાલ, બરોબર. નેક્સ્ટ, રાજ્ય માહિતી પંચમાં મુખ્ય માહિતી કમિશનર ઉપરાંત કેટલા માહિતી કમિશનર અન્ય હોય? તો કે એક મુખ્ય માહિતી કમિશનર હોય અને અન્ય 10 માહિતી કમિશનર હોય છે, બરોબર મિત્રો. જોઈએ, રાજ્ય માહિતી પંચનો અહેવાલ કોની સમક્ષ રજૂ થાય? બરોબર. તો કે રાજ્ય માહિતી પંચનો અહેવાલ છે એ કોની સમક્ષ રજૂ થાય? તો કે રાજ્ય હોય એટલે કે વિધાનસભામાં જ થવાનો. એટલે કે રાજ્ય માહિતી પંચનો અહેવાલ કોની સમક્ષ રજૂ થાય? તો કે વિધાનસભા સમક્ષ રજૂ થાય, બરોબર. હવે જોઈએ અગત્યનો પ્રશ્ન કે કોને માહિતી અધિકાર ધારા હેઠળ માહિતી આપવામાં મુક્તિ આપવામાં આવી છે, બરોબર. આપણે ખબર જ છે કે રાઇટ ટુ ઇન્ફોર્મેશન એક્ટ મુજબ આપણે 30 દિવસમાં કોઈ પણ માહિતી મેળવી શકીએ, બરોબર. પણ કોને એ આમાંથી બાકાત રાખવામાં આવે છે? તો કે એનાથી આપણે મુક્તિ આપવામાં આવી છે, બરોબર? તો કે જોઈએ તો કે સીઆરપીએફ, બરોબર, સેન્ટ્રલ રિઝર્વ પોલીસ ફોર્સ, બરોબર, એનસીજી નેશનલ સિક્યુરિટી ગાર્ડ, પછી બીએસએફ બોર્ડર સિક્યુરિટી ફોર્સ, આ ત્રણેયને માહિતી અધિકાર ધારા હેઠળ માહિતી આપવામાંથી મુક્તિ આપવામાં આવેલી છે, બરોબર. પ્રશ્ન મોસ્ટ આઈએમપી બની રહે કે કોને મુક્તિ આપવામાં આવી છે? તો કે સીઆરપીએફ, એનએસજી અને બીએસએફ, બરોબર. ગુજરાતમાં જનસેવા કેન્દ્રની શરૂઆત ક્યારે થઈ? તો કે ગુજરાતમાં જનસેવા કેન્દ્રની શરૂઆત ક્યારે થઈ? તો કે 2004માં. ગુજરાત જનસેવા કેન્દ્રની શરૂઆત ક્યારે થઈ? તો કે 2004માં, બરોબર. નેક્સ્ટ જોઈએ, ગુજરાતમાં આપણો તાલુકો વાઇબ્રન્ટ તાલુકો એટીવીટી જેને આપણે કહીએ છીએ, બરોબર, કે આપણો તાલુકો વાઇબ્રન્ટ તાલુકો એટીવીટી કાર્યક્રમની શરૂઆત ક્યારે થઈ? તો કે એટીવીટીની શરૂઆત ક્યારે થઈ? તો કે 2011માં. સ્વાગતની શરૂઆત ક્યારે થઈ? તો કે 2003માં, બરોબર. એટીવીટીની શરૂઆત ક્યારે થઈ? તો કે 2011માં, બરોબર. સારી સરકાર એ વૈભવ નથી, વિકાસ માટે જરૂરિયાત છે. એટલે કે સારી સરકાર એ વૈભવ નથી, બરોબર, વિકાસ માટેની જરૂરિયાત છે. આ વિધાન કોનું છે? તો કે આ વિધાન છે વિશ્વ બેંક, એટલે કે વર્લ્ડ બેંક આપણે જેને કહીએ છીએ, બરોબર, કે સારી સરકાર એ વૈભવ નથી, વિકાસ માટે જરૂરિયાત છે. આવું વિધાન કોનું છે? તો કે વિશ્વ બેંક, વર્લ્ડ બેંક, જેની સ્થાપના થઈ હતી જુલાઈ 1945માં. એનું મુખ્ય મથક ક્યાં આવ્યું? તો કે વોશિંગ્ટન ડીસી, બરોબર, વોશિંગ્ટન ડીસી. હાલમાં કોન્સ્ટેબલની પરીક્ષા લેવાની, એમાં પૂછાણું હતું કે માઇક્રોસોફ્ટનું મુખ્ય મથક ક્યાં? એ પણ વોશિંગ્ટન ડીસીમાં, બરોબર, અમેરિકા. એના અધ્યક્ષ કોણ છે હાલના? તો કે જીમ યોંગ કિમ, બરોબર, જીમ યોંગ કિમ એના અધ્યક્ષ છે, બરોબર. આપણે જોઈએ કે શૂન્ય આધારિત બજેટ, શૂન્ય આધારિત બજેટ આપણે જોઈએ તો કે સૌપ્રથમ અમેરિકાના જોર્જિયા રાજ્યમાં અમલ આવ્યું હતું. કે શૂન્ય આધારિત બજેટ છે સૌપ્રથમ ક્યારે અપનાવ્યું કોઈએ? તો કે સૌપ્રથમ અમેરિકામાં જોર્જિયા રાજ્યમાં, બરોબર, જોર્જિયા રાજ્યમાં અમલ આવ્યું, બરોબર. શૂન્ય આધારિત બજેટ સૌપ્રથમ ક્યારે? 1960ની આજુબાજુ, બરોબર. હવે શરૂ કરનાર વ્યક્તિ તો હોય તો એ વ્યક્તિ કોણ હતા? જેમ કે આપણા ભારતમાં બજેટના પિતા કોણ? તો કે જેમ્સ વિલ્સનને ઓળખવામાં આવે છે. તો આ જે શૂન્ય આધારિત બજેટ છે એને શરૂઆત કરનાર કોણ વ્યક્તિ હતા? તો કે પીટર ફીટ. પીટર ફીટ નામના વ્યક્તિએ શૂન્ય આધારિત બજેટની રજૂઆત કરી હતી. ક્યાં કરી હતી? કે સૌપ્રથમ અમેરિકાના જોર્જિયા રાજ્યમાં 1960ની આજુબાજુ, બરોબર. હવે ભારતમાં ક્યારે શરૂ થયું? તો કે ભારતમાં શૂન્ય આધારિત બજેટ 1986માં, બરોબર. ભારતમાં શૂન્ય આધારિત બજેટ 1986માં અમલ આવ્યો, બરોબર. નેક્સ્ટ જોઈએ. હવે મિત્રો આપણે જોઈએ કેગ. કેગ વિશે આપણે સંપૂર્ણ માહિતી જે પરીક્ષા લક્ષી છે લગભગ બધી જ આવી જશે અને પૂરતી એની માહિતી જોઈ લે. તો સૌપ્રથમ તો એ પ્રશ્ન થાય કે હાલના કેગ કોણ છે? તો કે 13માં, હાલમાં 13માં આપણા કેગ કોણ છે? તો કે રાજીવ મહર્ષિ, બરોબર. 13માં કેગ કોણ છે? તો કે રાજીવ મહર્ષિ. પ્રથમ કોણ હતું? તો કે પ્રથમ હતા નરહરી રાવ, બરોબર. હાલના કેગ પૂછે તો કે રાજીવ મહર્ષિ 13માં, પ્રથમ કેગ પૂછે તો કે નરહરી રાવ, બરોબર. હવે બંધારણનો અનુચ્છેદ, તો કે બંધારણના કયા અનુચ્છેદમાં કેગનો ઉલ્લેખ છે? તો કે 148માં એનો અનુચ્છેદ 148માં એમનો જોગવાઈ છે. કેગની જોગવાઈ કયા અનુચ્છેદમાં છે બંધારણના? 148માં અનુચ્છેદમાં, બરાબર. પછી કાર્યકાળ, તેમનો કાર્યકાળ કેટલો છે? તો કે 5 વર્ષ અથવા 65 વર્ષ, બરાબર. એટલે કે જે 65 વર્ષ એમની નિવૃત્તિ હોય છે અને 5 વર્ષ એમનો કાર્યકાળ હોય છે, બરાબર. હવે નેક્સ્ટ, એમની નિમણૂક કોણ કરે? તો કે કેગ છે, એટલે કેગની નિમણૂક કોણ કરશે? રાષ્ટ્રપતિ. તો જે નિમણૂક કરે એ જ રાજીનામું આપે, રાજીનામું એમને આપે, બરાબર. એટલે કે કેગ છે રાજીનામું કોને આપે? તો કે રાષ્ટ્રપતિને આપે, બરાબર. નિમણૂક કોણ કરે? તો કે રાષ્ટ્રપતિ એમની નિમણૂક કરશે. હવે રાજીનામું કે કોને આપે? તો કે રાષ્ટ્રપતિ. શપથ કોણ લેવડાવે? જે નિમણૂક કરે શપથ લેવડાવે રાષ્ટ્રપતિ, બરાબર. બધામાં રાષ્ટ્રપતિ હશે. નિમણૂક કોણ કરે? તો કે રાષ્ટ્રપતિ. કે રાજીનામું કોને આપે? તો કે રાષ્ટ્રપતિ. શપથ કોણ લેવડાવે? તો કે રાષ્ટ્રપતિ, બરાબર. બંધારણમાં કેગ વિશેની જોગવાઈ કેટલા અનુચ્છેદમાં છે? બરાબર. તો કે 148માં આપણને ખબર જ છે, પણ 148થી 151 સુધીના અનુચ્છેદમાં કેગની જોગવાઈ છે, બરાબર. તો કે બંધારણમાં કેગ વિશેની જોગવાઈ કે કયા અનુચ્છેદમાં છે? તો કે 148થી 151 સુધીના અનુચ્છેદમાં જોગવાઈ છે, બરાબર. નેક્સ્ટ, કેન્દ્રીય હિસાબો અંગેના કેગના અહેવાલો સૌપ્રથમ કોના સમક્ષ રજૂ થાય? બરાબર. તો કે સૌપ્રથમ રાષ્ટ્રપતિ સમક્ષ રજૂ થાય, બરાબર. કેન્દ્રીય હિસાબો અંગેના કેગના અહેવાલો સૌપ્રથમ કોના સમક્ષ રજૂ થાય? તો કે રાષ્ટ્રપતિના સમક્ષ રજૂ થાય, બરાબર. ભારતના બંધારણ હેઠળ સૌથી મહત્વના અધિકારી કેગ છે. મોસ્ટ આઈએમપી પ્રશ્ન કે ભારતના બંધારણ હેઠળ સૌથી મહત્વના અધિકારી કેગ છે, આવું કહેનાર કોણ હતા? તો કે આપણા આંબેડકર સાહેબ, ડૉક્ટર BR Ambedkar સાહેબ, બરાબર. કે ભારતના બંધારણ હેઠળ સૌથી મહત્વના અધિકારી કેગ છે એવું કોને કીધું? તો કે આંબેડકરે કીધું હતું, બરાબર. હવે નેક્સ્ટ જોઈએ, કેગની ફરજો, સત્તાઓ અને સેવાની શરતો અંગેનો કાયદો ક્યારે ઘડાયો હતો? બરાબર. તો કે કેગની ફરજો, સત્તા અને સેવાની શરતો એનો કાયદો ક્યારે ઘડાયો હતો? તો કે 1971માં કેગનો કાયદો ઘડાયો હતો, બરાબર. અને એ જે કાયદો ઘડાણો 1971માં કેગની ફરજો, સત્તાઓ અને સેવાની શરતો અંગેનો, તે 1976માં એમાં શું કરવામાં આવ્યો? સુધારો કરવામાં આવ્યો, બરાબર. મોસ્ટ આઈએમપી પ્રશ્ન કે કેગની ફરજો અને સત્તાઓ, સેવાઓ, શરતો અંગેનો કાયદો ક્યારે ઘડવામાં આવ્યો? તો કે 1971માં ઘડવામાં આવ્યો અને 1976માં એમાં શું કરવામાં આવ્યો? સુધારો, બરાબર. પછી કેગ છે એ સંસદના એજન્ટ તરીકે કામ કરે છે. કેગ છે એ સંસદના એજન્ટ તરીકે કામ કરે છે. કેગ માત્ર સંસદને જવાબદાર છે, બરાબર. મિત્રો, અહીં આપણે જોઈએ કે કેગની બધી જ લગભગ માહિતી પરીક્ષા લક્ષી આવી ગઈ છે, લગભગ કંઈ બાકી નથી, બરાબર. હવે આપણે નેક્સ્ટ વિડીયોમાં જોઈશું કે જાહેર વહીવટના અમુક જે મહત્ત્વના મુદ્દાઓ છે એનો આપણે અભ્યાસ કરશું, બરાબર મિત્રો. Okay, thank you.